Start video. Hello મિત્રો, કેમ છો? મજામાં હશો એવી આશા રાખું છું. તો મિત્રો, આજે સેન્ટિંગમાં છે ને દિવાળીના ઘરે જવાના છીએ. તો આજે છેલ્લો દિવસ છે અમારા સેન્ટિંગમાં. તો મિત્રો, જોઈ શકો છો અમારી સાઈડ પર આજે સાઈડ ખોલવા આવ્યા હતા, ઢાબુ ભરાયું, એનું ખાલી અડધા કલાકનું કામ હતું, પતાવીને અમે અહીંયા બધા બેઠા છે મારા દોસ્તો. આ દિનેશભાઈ છેલ્લા મોજ કરવાના છે, આ કેસરી દર્શીવાળા. તો મિત્રો, આ બીજા ભાઈબંધો પણ ઉપર બેઠા છે. તો મિત્રો, હવે ત્યાં રૂમ પર જઈશું પછી તમે ફૂલ મોજ કરાવશું. પણ જોઈ શકો છો તમે અમારી સાઈડનો નજારો, આજુબાજુ કેવા બધા. આ ભાઈ મોજ કરશે, દિનેશભાઈ. અને આ અમારી સાઈડ છે, આ બધા નીચે ઉતરી ગયા છે. ને હવે આ ઉપરના ઉપર એને બતાવું છું, મતલબમાં હમણાં નીચે થોડી વાર બીજા ઉતરી ગયા છે અને બીજા હવે હવે ઉતરશે. આજુબાજુનો નજારો જોઈ શકો છો મિત્રો. ફૂલ વિડીયોમાં મજા આવે એવી છે, તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આગળ જોજો, ફૂલ મજા આવશે. દિનેશ આ ઉતરે છે ભાઈબંધ. પછી મિત્રો, આ અમારે સંજયભાઈ, અમારે બધા મોંમાં થાય છે, ઉતરે છે. મારા જગદીશ મોમાં ને ઉતરે છે. બધા ઉતરી ગયા. પછી મિત્રો, આ અમે રૂમ પર આવી ગયેલા છે. બધા ખેલા બેલા પેક કરે છે. આ અમારે અનિલભાઈ, બધા પોતપોતાના કપડાં બપડા પેક કરે છે. આપણે પેક થઈ ગયો છે ખેલો પહેલાં, આ જોઈ શકો છો મિત્રો. આ રાહુલભાઈને પોટલો બાંધે છે, બધો તપેલા તપેલા કંઈક બાંધીને સાઈડમાં મિલી આવી, એમ કે દિવાળીના બધા ઘેર રહેવાના એટલે અડધું બધું થઈ જાય. આ જુઓ તમે, આ મારા હરિભાઈ, ઓહો, દીનાભાઈની મોજ. કેવી દિનેશભાઈની મોજ થઈ મિત્રો. અને મિત્રો, આ જોઈ શકો છો, રાજસ્થાનના બીજા હતા આપણે હરિયાવાળા, એમને લેવા માટે ઇકો આવી ગયો છે ને અમારે હજુ ઇકો નથી આવ્યો, અમે વેટિંગ કરીએ છીએ. 11:30ના બેઠેલા છીએ બધા. આ જોઈ શકો છો, બધા બહેન વાટ જોયા પછી આ ઇકો આવી ગયેલો, 3:30 નીકળેલા અમે. અંદરનો વ્યૂ જોઈ શકો છો ઇકા બેસ્યા પછીનો, કારણ કે પહેલાંનો વિડીયો શૂટ નહીં થયો, કારણ કે ઇકા એટલે હડબડીમાં બેસવામાં વિડીયો રહી ગયેલો. આ દિનેશભાઈ જો ઇકામાં પણ મોજ કરી રહ્યા છે, જોઈ શકો છો. સાઉન્ડ વાગતેલું ને પેલું ટેપ પણ મિત્રો એ નહીં સંભળાવતો, કારણ કે કોપીરાઇટ આવે એના કારણે. બાકી અમે પાછળ બેસેલા બધા પાછળ જોઈ શકો છો. અને અમારી પાછળ એક બીજો ઇકો આવે છે, બે ઇક્કા છે. આ મિત્રો, પેટ્રોલ પંપ પર ગેસ ભરાવવા માટે ઇકો રોક્યો હતો, તો અમે દુકાન હતી ત્યાં આગળ ઊભા રહીએ. આ જોઈ શકો છો, ભરત પેટ્રોલિયમ છે.
પછી મિત્રો, આ પેટ્રોલ પંપ પરથી અમે નીકળીશું. આ જોઈ શકો છો, બધા વાટ જોવે છે ઇકો આવે ની. પછી આ હોટલ પર રૂક્યા હતા આગળ આવીને. જબરા જબરા ખાટલા હતા, જણ પેલા ચા પી આવે એમ બેસેલા. આ જોઈ શકો છો તમે, શ્રીજી કાઠિયાવાડી ઢાબા હોટલ છે મિત્રો. આ જોઈ શકો છો નજારો કંઈક અલગ. આ દિનેશભાઈ આપણી જોડે જ બેઠા છે. દિનેશભાઈની કેવી મોજ કરતેલા. ગમી હોય તો લાઈક કરજો, ભૂલતા નહીં, વિડીયોને શેર કરજો, બનાવી લો. હેલો મિત્રો, નાઇટના બ્લોગમાં મિત્રો બીજું કંઈ રાત્રે તમને બતાવ્યું નથી. ઘરે આવી રહેલા 9:30ની આસપાસ. તો મિત્રો, અત્યારે અમે બારી આવ્યા છે ઉઠીને, નાયા બાયા નથી. આ વાળ વાળ કટિંગ કરવા, દાઢી બાડી કરવાનું છે, એટલા માટે આવ્યા છે. તો મિત્રો, રાતે થોડી તબિયત ખરાબ થઈ ગઈ હતી. ઇક્કામાં પાછા બેઠા હતા તો ચક્કર જેવું આવતું, એટલે કંઈ વિડીયો શૂટ નહીં કર્યો આગળ, ગમતું નહોતું મને, એટલે જેમ તેમ ઘરે આવી રહેલો. તો મેં કહું સવારમાં થોડોક તમને જણાવી દઉં, પછી બ્લોગ પૂરો કરી દઉં મેં કહું. તો મિત્રો, દિવાળી છે એટલે હવે ધૂમ મચાવવાની છે આપણે. તો બસ, હવે નવા બીજા બ્લોગ તમને જોવા મળશે. તો બસ આ બ્લોગમાં આટલું. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં. બાય.